હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ GUJARAT JOB ADDA ઉપર. મિત્રો, સાબરકાંઠા જિલ્લાની અંદર જીઆરડી એટલે ગ્રામ રક્ષક દળની ભરતી આવી છે. ઘણા બધા ઉમેદવારો આ ભરતીઓની રાહ જોતા હોય છે. તો જોઈએ આ ભરતીની પૂરી માહિતી. તો સાબરકાંઠા જિલ્લાના 14 પોલીસ સ્ટેશનમાં જીઆરડીની ભરતી કરાશે. ફોર્મ 25 નવેમ્બર સુધી પોલીસ સ્ટેશને જે તે સ્ટેશનમાં સ્વીકારાશે. સાબરકાંઠા જિલ્લામાં આવેલા 14 પોલીસ સ્ટેશનમાં આગામી સમયમાં જીઆરડી ભરતી કરાશે, જે માટે જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનને તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સાબરકાંઠા જિલ્લામાં આવેલા 14 પોલીસ સ્ટેશનમાં હાલમાં જીઆરડીની ભરતી કરવા માટે ફોર્મ વિતરણ અને જે ઉમેદવારો જીઆરડી ભરતી થવા માંગતા હોય તેવા ઉમેદવારો પાસેથી પોલીસ સ્ટેશન પ્રમાણે ઉમેદવારી પત્રો મંગાવવામાં આવ્યા. જેમાં જિલ્લાના 14 પોલીસ સ્ટેશનમાં Himmatnagar A division, Himmatnagar B division, Himmatnagar ગ્રામ્ય, પ્રાંતિજ, ઈડર, જાદર, વડાલી, તલોદ, ખેડબ્રહ્મા, ખેરોજ, વિજયનગર, ગંભોઈ, પોશીના તથા ચિઠોડા પોલીસ સ્ટેશનમાં જીઆરડીની ભરતી કરાશે. એટલે જે આ જે વિગત આપી છે ને કે 14 ગામોની અંદર તથા 14 પોલીસ સ્ટેશનની અંદર આવતા જે વિસ્તાર છે એ લોકો જ આમની અંદર ફોર્મ ભરી શકશે. જીઆરડી ભરતીની જાહેરાત થતાં નોકરી મેળવવાની આશા સાથે યુવકો અને યુવતીઓ પોતાના વિસ્તારના પોલીસ સ્ટેશન ખાતે જઈ અને પોતાની ઉમેદવારી નોંધાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે જીઆરડીમાં ભરતી માટેના ઉમેદવારી પત્રો તારીખ 25/11/2025 સુધી જિલ્લાના પોલીસ સ્ટેશનેથી સ્વીકારાશે. એટલે 25 તારીખ સુધી તમારે આ ફોર્મ લઈ, એટલે જ્યાં પોલીસ સ્ટેશન દર્શાવ્યા છે ત્યાં જઈ અને તમે ફોર્મ તમને ત્યાંથી મળી રહેશે, એ ફોર્મ લઈ અને 25/11/2025 સુધીની અંદર જમા કરાવી દેવાનું છે. તો મિત્ર, હજી એકવાર જોઈ લેજો, સાબરકાંઠા જિલ્લાની અંદર 14 પોલીસ સ્ટેશનમાં જીઆરડી એટલે કે ગ્રામ રક્ષક દળની ભરતી. તો મિત્રો, ચેનલ સાથે નવા જોડાયેલા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા કોઈ પણ મિત્ર સર્કલ કે જે આ જીઆરડી એટલે ગ્રામ રક્ષક દળની ભરતીની રાહ જોતા હોય તેમને આ વિડીયો શેર કરી નાખજો.